મિત્રો, તમારા બાળકો દૂધી ના ખાતા હોય, વેજીટેબલ ના ખાતા હોય અને ફણગાવેલા મગ પણ ના ખાતા હોય તો એમને આ રીતનો હેલ્ધી નાસ્તો બનાવીને ખવડાવો. માંગીને ખાશે અને એમને ખબર પણ નહીં પડે કે આમાં દૂધી, ફણગાવેલા મગ અને વેજીટેબલ ભરપૂર છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. તો ચાલો બનાવી લઈએ. એના માટે એક મિક્સર જાર લઈ લઈશું. સૌથી પહેલાં આજે આપણે ખીરું બનાવવાનું છે. તો મિક્સર જારમાં આપણે 1 કપ મેં અહીં ફણગાવેલા મગ લઈ લીધા છે. ઘરે જ ફણગાવેલા છે. તમે એક રાત પલાળી રાખો અને પછી કપડામાં બાંધીને એને 1થી 1.5 દિવસ માટે રહેવા દો તો આવા સરસ ફણગી જશે. અને એમાં 1 કપ આપણે દૂધી નાખીશું. દૂધીના મેં બિયા કાઢી લીધા છે ને એનો ઉપરનો જે ગર આવે છે ને એ જ લીધો છે ને ઝીણા સમારી લીધા છે. સૌથી પહેલાં આપણે એને બંનેને ક્રશ કરી લઈશું. તો એના માટે મિક્સર લઈ લઈએ. હવે આપણે દૂધીને અને ફણગાવેલા મગને પીસી લેવાનું છે. મેં પાણી નથી નાખ્યું, એમનેમ જ આપણે પીસી લઈશું, એટલે થોડું દરદરું પીસાશે, થોડાક આખા આખા ચંક્સ પણ રહી જશે, વાંધો નહીં. હવે એમાં આપણે 1 કપ સોજી નાખીશું. મેં અહીં ઝીણી સોજી લીધી છે અને સાથે આપણે એમાં અડધો કપ મેં અહીં ખાટું દહીં લીધું છે. જો ખાટું ના હોય તો તમે મોડા દહીંની ક્વોન્ટિટી વધારી શકો છો. અને સાથે એમાં આપણે અડધો કપ પાણી નાખીશું. હમણાં થોડું પાણી રહેવા દઉં છું, જેમ જરૂર પડશે એમ આપણે પીસતી વખત રાખીશું. અને હવે આપણે સરસ ફાઇન પેસ્ટ કરી દેવાની છે. દૂધી, ફણગાવેલા મગ સરસ પીસાઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. ને જુઓ, આ રીતનું આટલું ઘાટું તમારું બેટર હોવું જોઈએ, બહુ પાતળું નથી રાખવાનું. અને એને એક આપણે બાઉલમાં લઈ લઈશું. તમે આ બેટરમાંથી ખમણ અથવા ચીલા પણ બનાવી શકો છો. આજે આપણે અપ્પે બનાવીએ છીએ અને એને થોડું ફેટીને ઢાંકીને આપણે 15થી 20 મિનિટ માટે રાખી દઈશું. જ્યાં સુધી આપણી સૂજી ફૂલી છે ત્યાં સુધી આપણે વેજીટેબલ ચોપ કરી લઈએ. તો મેં અહીં એક વેજીટેબલ ચોપર લીધું છે અને મેં અહીં એક કેપ્સિકમ, એક ડુંગળી અને એક ગાજર લીધું છે અને એને આપણે ચોપરમાં મોટા મોટા ટુકડામાં પહેલાં કટ કરી લઈશું. કેપ્સિકમ કપાઈ ગયા પછી આપણે ગાજર લઈશું. વેજીટેબલ તમારી ચોઈસ પ્રમાણે તમારે વધારે કે ઓછું તમે કરી શકો છો. વટાણા નાખી શકો છો, સ્વીટ કોર્ન નાખી શકો છો. હવે એમાં 2 લીલા મરચાં, એક આદુનો ટુકડો, 4થી 5 લસણ અને 4થી 5 મીઠા લીમડાના પાન નાખીશું. એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને એને હવે આપણે ચોપ કરી લેવાનું છે. જુઓ, એકદમ સરસ ઝીણું ઝીણું ચોપ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મોઢામાં પણ નહીં આવે બાળકોને. અને હવે આ બધા જ વેજીટેબલને આપણે જે ખીરું રેસ્ટ કરવા માટે રાખ્યું હતું એમાં નાખવાનું છે અને બધું જ નાખી દઈશું. અને ત્યારબાદ એમાં થોડાક આપણે લીલા ધાણા પણ સમારીને નાખીશું. મારા વાડાના જ છે, કિચન ગાર્ડનના ફ્રેશ ધાણા છે અને એને સમારીને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતી વખતે ધ્યાન રાખવાનું છે બધું સરસ મિક્સ થઈ જવું જોઈએ. જો સરસ મિક્સ થઈ ગયું છે, એમાં 1 મોટી ચમચી આપણે બેસન નાખીશું બાઇન્ડિંગ માટે અને 1 મોટી ચમચી આપણે ચોખાનો લોટ નાખીશું. એનાથી સરસ એપ્પે આપણા ક્રિસ્પી થશે અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયા બાદ હવે મસાલા કરી લઈએ. 5 ચમચી હિંગ નાખીશું, અને એક મોટી ચમચી એમાં ધાણા જીરું નાખીશું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એક નાની ચમચી લાલ મરચું નાખીશું. આપણે લીલા મરચાં પણ નાખ્યા છે એટલે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. અડધી નાની ચમચી હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. અને ત્યારબાદ એક નાની ચમચી મેં અહીં શેકેલા જીરાનો અધકચરો પાવડર લીધો છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અડધા લીંબુનો રસ નાખીશું અને બધું જ આપણે ફરીથી સરસ મિક્સ કરી લેવાનું છે. મસાલા અને બધું સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરવાનું છે. જુઓ મિત્રો, બધું સરસ મિક્સ થઈ ગયું છે. આજે આપણે અપ્પે પેનમાં આ નાસ્તો બનાવવાના છે. મેં કહ્યું એમ તમે કે અપ્પે પેનની જગા પર તમે ચીલા બનાવી શકો છો, એના ઢોકળા પણ બનાવી શકો છો. આજે અપ્પે પેનમાં બનાવીશું, ખૂબ જ ઓછા તેલમાં નાસ્તો બનશે. હવે જે અપ્પે પેનમાં આપણે બનાવવાનું છે એટલે ઈનો નાખવાનો છે, એટલે જેટલું તમારે બનાવવું હોય એમાં જ આપણે ઈનો નાખવાનો. એટલે 3 મોટા ચમચા ખીરું એક બાઉલમાં લઈ લઈશું. ત્યાં સુધીમાં આપણે ગેસને ઓન કરી લઈશું અને એકદમ ધીમો ગેસ રાખીશું અને એના પર આપણું અપ્પે પેન ગરમ થવા માટે મૂકી દઈશું. અને આ સાઈડે હવે આપણે ખીરામાં ઈનો નાખી દઈશું. અડધી નાની ચમચી જેટલો ઈનો નાખવાનો છે અને એની પર થોડું પાણી નાખીશું અને એને બરાબર ફેટીને મિક્સ કરી લેવાનું છે. ઈનો બરાબર બધા જ ખીરામાં સરસ ભળી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે અપ્પે પેનમાં તેલ નાખીશું. એક મોટી ચમચી જેટલું તેલ જશે બધામાં. થોડું થોડું તેલ નાખીશું. બ્રશથી આપણે બધા જ અપ્પે પેનના જે હોલ છે, કેવિટી છે, એને આપણે ગ્રીસ કરી લઈશું. એમાં થોડા થોડા તલ નાખીશું. તલ નાખવાથી તો ક્રન્ચી ટેસ્ટ આવશે અને દેખાવમાં પણ સરસ લાગશે. અને હવે જે આપણે ખીરું બનાવીને રાખ્યું છે ઈનો નાખીને એ નાખીશું. નાખતી વખતે ધ્યાન રાખવાનું છે, ફૂલ નહીં ભરી દેતા, થોડુંક ઓછું રહેવા દેજો, કારણ કે ફૂલશે એટલે એને જગા આપવી પડશે. અને આ જ રીતે આપણે બધા જ કેવિટીમાં ખીરું નાખી દઈશું. જુઓ, બધું જ ખીરું આપણે નાખી દીધું છે. હવે એને ઢાંકીને એકદમ ધીમા તાપે આપણે 3થી 4 મિનિટ માટે નીચેથી સરસ ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. જુઓ મિત્રો, 3 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એને પલટાવી લઈશું. ચમચીથી આ રીતે પલટાવવાનું છે. જુઓ, સરસ કલર આવ્યો છે અને તલના લીધે એનો દેખાવ પણ કેટલો સરસ આવે છે. આ જ રીતે એકદમ ગોલ્ડન કલર આવવો જોઈએ. જુઓ, આ રીતે બધા જ આપણે ધીરે ધીરે પલટાવી દઈશું અને ફરીથી એને ઢાંકીને આપણે નીચેની સાઈડ પણ એકદમ સરસ ગોલ્ડન થઈ જાય ને ત્યાં સુધી એને આપણે કૂક કરી લેવાનું છે. જુઓ મિત્રો, 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને નીચેની સાઈડનો કલર જુઓ, એકદમ પરફેક્ટ આવ્યો છે અને જુઓ, શેપ પણ સરસ આવ્યો છે. મારું અપ્પે પેન થોડું નાનું છે એટલે નાના નાના અપ્પે બનતા હોય છે. અને જુઓ, પણ એક બાઇટમાં છે, તમે એક બાઇટમાં ખાઈ શકો એવા અપ્પે છે, એટલે એક રીતે સારા કહેવાય. બધા જ અપ્પે જે આપણા નાસ્તો છે એને પ્લેટમાં કાઢી લઈશું અને બીજી વખત પણ આપણે તેલ નાખીને તલ નાખી અને ખીરું નાખીશું અને ઢાંકીને એને પણ બંને તરફ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો મિત્રો, છે ને એકદમ ટેસ્ટી અને હેલ્ધી? એક જ ચમચી તેલમાં તમારો આ નાસ્તો થઈ જાય છે. જે લોકો ડાયટ માટે હોય એ લોકો માટે પણ બેસ્ટ છે. સવારના નાસ્તા માટે, સાંજના ડિનર માટે, બાળકોને તમે ટિફિનમાં આપી શકો છો. અને બાળકો જ્યારે ખાશે ને તો એમને ખબર જ નહીં પડે કે આમાં ફણગાવેલા મગ છે અને દૂધી છે. એ લોકો ફરીથી માંગી માંગીને ખાશે. તો મિત્રો જુઓ, હું તમને એકદમ તોડીને પણ બતાવું છું. એકદમ સ્પોન્જી અને જાળીદાર બન્યા છે, જેને તમે ગ્રીન ચટણી સાથે, બાળકોને તો તમે સોસ સાથે આપશો ને તો એ લોકોને વધારે મજા આવશે. અને ટિફિનમાં તમે ઠંડા પણ ખાશો ને તો આટલા જ ટેસ્ટી લાગશે. હું તમને ટેસ્ટ કરીને પણ બતાવું છું. એકદમ ટેસ્ટી અને જે લોકો લો કેલેરી ખાવા માંગતા હોય ને એ લોકો માટે તો આ બેસ્ટ રેસીપી છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.